ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ઉપલેટામાં લેઉવા પટેલ યુવક મંડળ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરાયું. પંદર વર્ષથી લેઉવા પટેલ યુવક મંડળ બ્લડ કેમ્પ, એમ્બ્યુલન્સ સેવા, ફ્રૂટ વિતરણ સહિત સામાજિક સેવાઓ કરવામાં આવે છે. દર વર્ષે વેકેશનમાં લેઉવા પટેલ યુવક મંડળ દ્વારા વહેલા તે પહેલાના ધોરણે ફૂલસ્કેપ ચોપડાનું રાહત ભાવે વિતરણ કરવામાં આવે છે. લેવા પટેલ યુવક મંડળ દ્વારા આજ સવારથી બાપુના બાવલા ચોકમાં અઢાર હજાર જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. લેવા પટેલ યુવક મંડળની શૈક્ષણિક સેવા કાર્યને પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, ટ્રસ્ટ મંડળના નરેશ લક્કડ, સામાજિક આગેવાન અલ્પેશભાઈ વોરા, યુવા ભાજપના પ્રમુખ ઉત્તમભાઈ ઠુમર, નગરસેવક હરસુખ સોજિત્રા સહિત સમાજ શ્રેષ્ઠીઓને બિરદાવી હતી. અઢાર હજાર જેટલા ચોપડા રાહત દરે વિતરણ કરતા વિદ્યાર્થીઓ, વાલીઓએ બડી સંખ્યામાં લાભ લીધો હતો. ભાવેશ ગોહિલ, ન્યૂઝ નાઇન ગુજરાતી, ઉપલેટા.
પ્રમુખ શ્રી લેવા પટેલ યુવક મંડળ ઉપલેટા. બે હજાર દસથી અમો અમારા ગ્રુપ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ તથા ઉપલેટામાં વસતા જ્ઞા- જ્ઞાતિજનો માટે અને સર્વ જ્ઞાતિ માટે એમ્બ્યુલન્સની સેવા આપીએ છીએ. આ વર્ષે પણ અમે ઉપલેટા બાપુના બાવલા ચોકમાં રાહત દરના ચોપડા વિતરણ રાખેલું છે, જેમાં અમો સત્તર હજાર ચોપડા અ, યુવક મંડળના તથા ખોડલધામના અગિયારસો ચોપડા, એમ કરીને અઢાર હજાર એકસો ચોપડા રાહત દરે વિતરણ કરી રહ્યા છીએ ઉપલેટા બાપુના બાવલા ચોકમાં. અમારા ગ્રુપ દ્વારા ઉપલેટામાં વસતા સર્વ જ્ઞાતિ માટે અત્યાર સુધીમાં એમ્બ્યુલન્સ સેવા પણ અપાઈ છે, જેમાં અમારી એમ્બ્યુલન્સ બે બે લાખ કિલોમીટર હાલી ચૂકી છે અને બે હજાર દર્દીઓને સેવા આપી ચૂકી છે. દર વર્ષે અમારા તરફથી સર્વ જ્ઞાતિ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ આયોજન કરવામાં આવે છે, જેમાં જે બ્લડ એકત્રિત થાય છે એ જરૂરિયાતમંદોને પૂરું પાડવામાં આવે છે.